એ વગાડો વગાડો.
હવે છોકરા, આપણે બીના જવું છે. ઓ ભાઈ, બીના જવું છે.
બોલો. અરે, મીટર પર જશે.
શું હે મીટર ઉપર?
મીટર પર 15 રૂપિયા.
ત્યાં 15 રૂપિયા હોતા હશે?
અરે, ચમ ના હોય બુડા?
ના હોય 15 રૂપિયા.
અરે બુડા, અરે થોડી પાડ્યું છે કઈ મીના.
અમે અમારા ગોમથી ખાલી 5 રૂપિયા અમદાવાદ આવે.
ના કાકા, રહેવા દો, આપણે નહીં જવું, આપણે પહોંચી એમ પહોંચી જાવું રા.
5 રૂપિયા 15 રૂપિયા થાય. જમા જાવ તો જાઓ.
તું તાર બેહી રે, તાર હોય આખો દાડો.
વાંધો નહીં.
આવું ને આવું કરે તો કમાઈ જો તું.
અરે વાંધો નહીં, જાઓ કાકા.
આ તો મારા દિવસ રિક્ષા વાળો ભાવ જ ખાઈ આવ્યો.
અરે કાકા જાઓ.
એ ઓમ ના હોય હમણાં
અરે
ઓમ ના કરી લ્યા.
સોડે.
કાકા જાઓ. અરે
નીકળો અમને.
હટ.
અરે જાઓ કાકા.
હેડી.
જા જા, એની પાસે કોઈ બાપો બી ના લઈ જાય. જા. હે હે, હવે તો હે હે, અરે હે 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 એની.
અરે કને હમણાં બીની ગાડી આવે. હેડ છોકરા, આ ગાડી આ આપણે આ લઈ જાવી. હો, મને જોવા દે પેલા, મને કોઈ છે જ નહીં.
હા.
કોક ઊંચું છે. આ ભાઈ, ઓ ભાઈ, ઓ કાકા, ઓ દાદા, ઓ કાકા, ઓ બોન, ઓ માસી.
એટલે કાકા, બૂન ના કહેવાની હોય.
તો
એટલે ગાડી તો બૂન ચલાવતી હોય, ભાઈ ચલાવતો હોય.
એવું હે?
હવે
એ શિરાન શાક મોહનથાળ ઉભો થા. ઉઠતો નહીં
તમે તો મા દીના કાચ તોડે એમ કરો પાહા, કાચ ના તોડો નહીં.
તો ઊંચો પણ ઉભો થતો નહીં.
બરોબર, તમે આવડા.
આ લાડવા ઓ ભરતો જ નહીં ને.
એટલે કાકા, મુખ મુખ ખેંચીને તમને થઈ ગયું છે યાર. તમે સમજો, તમે આ સાઈડમાં આવો. અ ભૈલું, આનો તો ભોકર હવે. ઓ ભૈલું, દરવાજો ખોલ ના. ઓ ભૈલું.
તું પી ના.
લ્યા કાકા, મેં ચો વધારે પીધું હોય.
ઓય ઓય ભાઈ, મારી ગાડી જોડે ના લડો તમે.
હું હાલ દરવાજો ખખડાઈ ખખડાઈ થાય તું ઉઠ્યો.
મારી ગાડી જોડે,
ચાલ
મારી ગાડી જોડે ના લડો તમે.
આ મોય નીકળ. તું દારૂ પી ના.
ઓ ઓ ભાઈ, મારી ગાડી જોડે તમે ના લડો, કીધું ને
અલ્યા કાકા, વધારે નહીં કરી કોઈ મેં યાર.
લે તું જા હોય છે ને હમણાં કઈ નો મોય બે, મોય બે,
એકવાર. હા, ત્યાં કીધું ને એકવાર મેં, મારી ગાડી જોડે ના લડો તમે. મારી ગાડી છે, તમે જો મારું અહીંયા આગળ જઈને મારો, મારી ગાડી જોડે ના મારો, જાઓ.
મોય જા. હેડ આમ હટ
તાપત તું છે ને, ઉભો રહે, ઉભો રહે, હું ગાડી ખાલી આગળ લઈ લઉં.
નીકળ આમ. હા, તું ચા દારૂ પીને હે?
અલ્યા અલ્યા કાકા, પણ આ તો માર દીધું, તમારે મોનતો નતો યાર.
લે કાકા, આમાં તમે ડોહા થઈ ગયા યાર.
મારી નાખું.
એટલે પણ માં
અલ્યા પણ વારીઓ ઘરે મારી ગાડી જોડે તમે લડો પણ મારી ગાડી જોડે નહીં આવે, તમે કીધું ને એકવાર.
આ હેડો આમ.
તું આગળ જા ને, મારી હમણાં મારી ગાડી મારો ધંધો બગાડવાનો તારે, ચાલ નીકળ.
કાકા પણ એટલે કાકા
એ.
શું છે? ઓય કાકા, મારી વાત સાંભળો તમે. તમે આગળ જઈને લડો, મારે ગાડી ભરવાની હોય, તમે સમજો યાર મારી વાત.
છોકરાના ને બાપનું મેટલ, તું જાય અહીંથી.
પણ મારી ગાડી ભરાય ત્યાં સુધી તમે અહીંયા તમે આગળ જઈને લડો. તમારે
આજ શું તારી ગાડી વાટ જોવાની અમારે?
તમે ના, હું તમને લઈ ના, પણ તો મારી ગાડી જોડે નહીં લડો, જાઓ તમે અહીંયા આગળ જઈને લડો, જાઓ.
કે તારી ગાડી ભરાય પછી લડા અમે?
મારી ગાડી વચ્ચે ના આવતો.
હું અહીં
તો અહીંયા આગળ જઈને જાઓ, લડો, જાઓ જાઓ. આ આગળ એક્ટિવા પડી જાઓ. એટલે શું છે ડ્રાઈવર? અલ્યા મારી ગાડી યાર ભરવાની. અલ્યા એ મારી ગાડી જોડે તમે ના લડો, મારા ગાડી યાર ભરવાની હોય, મારા ધંધા પાણી લઈને બેઠો.
તો પાર્કે પણ તું તાર જા હોય.
અલ્યા પણ મારી ગાડી જોડે તમે લડો ક્યાંય મેળ પડે?
ઓ ભાઈ, તું જાય. કાળુજી, તમે ચમ હોય?
ભાવ કાઢવાજી.
કેવું, શાંતિ? અને તમે ચમ લડો છોકરા અંગાત?
અરે આને છોડી જોવા લઈ જતો તો દારૂ પીને આને ચિયો લઈ
અલ્યા, તમે શાંતિ રાખો, થોડી ઘણી આમ શાંતિ રાખો. એટલે છોકરા ખબર નહીં કે છોડી જોવા જવાનું તું દારૂ ચમ પીને આપવું?
ના, ના પાડી દઉં મેં.
એટલે ડોહે હનુમાન કીધું જ નતું ને યાર.
એટલે હું તમારી યાર થઉં?
હરખું બોલ, તાર કાકો થાય છે.
શું છે લ્યા કાળુજી, શું આ તમે આ બાર ગામમાં ધોધ્યા રોડ વચ્ચે કરો રા?
લ્યા પણ હું આને છોડી જોવા લઈ જતો તો ઠેઠ બીના.
અને આ કડવજી વાય શું કરી?
એ તો હમણાં જ આયા છે.
તમે શું કરો હવે બાપને દીકરો બે ભેગા થઈ?
હું આને જોવા લઈ જતો તો છોડી તો દારૂ પીને.
દારૂ પીને આવે છે એમ કે છે.
તો બે પોઠો મેલો.
પણ યાર કડવાજી સોડાઈ દીધો નકર હમણાં.
અલ્યા એ કાળુજી, અલ્યા લાલબા ઉભા રહો, તમે સમજો. થોડી જો આ બાર ગામ નીકળ્યા છીએ, રસ્તામાં છીએ આપણે, આમ ચોક જોવો તો ખરી, આજુબાજુમાં કોઈક હગાવાળા જોતા હશે તો ખરાબ લાગે.
અલ્યા પણ પણ આ આબરૂ કાઢે એવું કરે હરો.
તમે સમજો કાળુજી, રસ્તામાં આપણે ઊભા છીએ, આપણે ચોકડી ઉપર જ.
હેડ તું કરે હેડ એકદમ.
એટલે ઉભા રહો.
પણ ઘરે જ જવું હવે.
હું ઘેર નહીં આવું.
જો
કેમ નહીં આવે?
મારી મરજી. તમે મને કીધું
અરે મારો હોમું ના બોલવા તાર નકર હમણાં ભાજી નાખું.
એટલે કાળુજી તમે ઉભા રહો.
અલ્યા કડવાજી, વાત તો કરવા દે, છોકરો શું કહે છે?
ઓ આવો કાકા, આવો કાકા, રિક્ષા કરી આગળ જાઓ, આગળ જાઓ, કોઈ ધંધો કરવા દો, આગળ જાઓ.
લ્યા વળી આરે હમણાં
એટલે આ ફેર
અલા અલા
માર.
રિક્ષા વાળો ચોથી આવ્યો હોય?
અલા રિક્ષા મારી કાકા, ધંધો કરવા દો કાકા.
એ ભાઈ, તું રિક્ષા બેને યાર.
અરે ભાઈ
તું બેસ લે ભાઈ.
શું થયું ભાઈ, શું થયું?
અરે ધંધો કરવા લીધા
ઓય
અલ્યા આ મારી ગાડી જોડે આ લોકો ઝઘડા ઝઘડા આ હે કોણ એમ કેતો?
લોકો યાર.
એ લે,
પણ શે કર જોઈ યાર.
અલ્યા ભાઈ,
તમે બેસજો ગાડીઓ વાળા.
કાળુજી મોઠા આવે છે બધા.
અલ્યા તમે યાર અમારા ધંધાની પત્તર ના રગડો, તમે બે બધા ભેગા ચાર ચાર થઈ
એ
અલ્યા એ તું જાણે રે, તું ખબર નહીં પડતી.
કડવાજી, તમે હટજો.
તો અહીંયા કોકના
એ લાલભા, સમજ્યા
બેહો,
ધંધાની પત્તર રગડવાની.
લેજો.
જા એ નકર હમણાં ટાયર
બેહો,
અરે બે તમારા બધા જાઓ ને, ફોન પર લઈ
કાઢી લેવતા હોય છે.
અલ્યા ન્યા કરો તો
જાઓ. બે
તમે બેહો લ્યા.
અમારા ધંધાની પત્તર રગડવા બેઠા હું તમે પી પી
બે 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 બે
બેસ હોય.
આ બધા ધાંધિયા કરવા
બધા લઈ જાઓ.
લે સોડી
બેઠા હું.
હું નહીં બેહું, તમે બે બેહો પા.
જોવડાવે બતાવે. આપણે બધા જઈએ સોડી બતાવીને આવીએ છોકરાને.
બે બે.
તું ન્યાસો રે. કાળજી તમે બેસજો.
તમે બે પેલા કહું તો ભાઈ મોનતા નહીં યાર.
કાળજી તમે બેહો.
ઉડી હેડે તો બહુ માર્યું પછી.
બે વાગા તમે બે બે
ઉડીને હેડ ઉભા
બે વચ્ચે બે બસ
આને વચ્ચે બે વાગા
કડવાજી તમે બેહો,
વચ્ચે બેહાડો એને.
તમે બેહો.
તમે બેહો, તમે બેહો, તમે બેહો,
બે બે આને બે.
આ મારા બેનો પછી ડોહો એક તો ઊંધો હે પાછો.
એટલે લાલભા બેજો, પકડીને બેજો.
તમે બેહો. ના
હા, છોકરો હરામી લાગે કોક.
ઓ ભાઈ, આ તું કોના બિહાર તું?
એ
આ બધા દારૂડિયા છે, ઉતાર દે.
કાકા મારા પેસેન્જર પેલા.
તું જા લે, તું જા.
એ
ઓ ભાઈ પેસેન્જર મારા હતા પેલા.
એટલે માર જોડે તાર ગાડી લેવી કે પાછી જાવું હે?
અલા પણ મારી ગાડી જોડે બહુ બબલ કરી, તને
એટલે આ તારું ભલું શિયાળા તમે ખાલી તમે
અરે ભલે ઝઘડો થતો વાંધો નહીં.
ખબર નહીં. ભાડું નહીં આપે એક રૂપિયો.
અરે વાંધો નહીં, જવા દો.
એ તું જા લે,
બેજો લાલભા, આગળ બેજો તમે.
બે વાળો શેર મારો એટલી વાળો
આગળ બેસતો નહીં હું. એ ઉભો રે ભાઈ, ઉભો રે. તમે શિયા ગામ જવાનું છે?
બીના
બીના.
બીના છોકરો તો આ ખેલ કરે ને તમે બીના જાહો.
તો હવે ઘરે જ આવ્યું, ચો આવ્યું અને ઓને
એટલે પણ
એટલે આવો
ચોય ના લઈ જવાય.
ઓ કાકા,
સમજાવો યાર ડોહાનું ભાઈ.
કાળુજી, સમજો કે યાર તમે લડવા છો કે પછી
ઉભા રહે. એટલે કરવા ઉભો રહેજે, આ છોકરાને બાપને વાત કરવા દેજે શું વાત છે.
કાલે લે વાત તમે બાકી.
તમે અમને આવડાવડા.
એ સો બે તારે આ બધું છોડવાનું છે કે નહીં?
હવે અહીં બેઠા બેઠા ચાલે કે હું બેઠો વચ્ચે.
પણ તમે એમ કહ્યું કે મને છોડી જોવા જવાનું હોય
એટલે તને કહેવાનું મારે, પછી તને કહું કે હે જોવા જવાનું.
તો મને ખબર પડે જ ને, તો હું ના જાત.
તો એટલે તું રોજ પીવે છે એમ ને? હે
એટલે રોજ નહીં,
એટલે કાળુજી,
દે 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 દે
તારે અલ્યા કડવાજી તમે ઓમ કડીક મરો છો હમણાં હમણાં.
કાળુજી, એટલે તમે આમાં રોકે થોડા તમે
કરવા ઓમ રે કે
પણ અમારે રોજ થોડી
સમજો.
એ કરવા કરવા થોડોક ઝાપટા દે.
તમે કહ્યું હોત તો હું થોડી જાત. પણ
તને ના નહીં દારૂ ના પીતું
તમે ના પાડ્યું ખબર હે, પણ આજ ખબર હતી.
કેટલી વાર કહેવાનું મારે? આ તેના કારણે સગા નહીં થતા. હવે પીસ કોઈ દાડો
સારું કાળજી, હવે તમારા છોકરાને કહો માફી મગા
હા કરી દે, હવે નહીં પીવું બસ.
જુઓ ના જુઓ ચોય અને ઘરની બહાર ના નીકળતો હવે ને ભાજી ના.
અને કાલનું રાખો, હવે આપણે બધા જઈએ.
અને પણ આ ભાઈ નાખજો.
હા સોકડો જ ભાજી નાખું.
અને લાલભા કાલનું રાખો એટલે આપણે બધા ભેગા આ છોકરાને લઈ જઈએ જોવા.
ના ભાઈ ના, હું તો ના આવું. આવતો હશું.
આ જો આ તો જો જવાબદારી
આ એન છોકરો આવા ખેલ કરે મારે આવાય?
એટલે પણ હા હાલ તો મોન્યું યાર,
આ તારા કાકાની આબરૂ જાય છે.
પણ કાકા બીજી વાર નહીં થાય યાર.
યાર યાર કે યાર યાર કે આ કાકો તારો યાર છે.
એ તારા કાકો થાય એને એ તારી ઉંમરના, મારી ઉંમર ના થાય બધા.
પોસ ગોમમાં મારું સાલે હે લાલભાનું.
સારું કોકા, હવે બીજી વાર આવું કોઈ કોઈ દાડો આવું કોમ નહીં થાય બસ.
લાલભા નો વાપરી હતી ચોય.
કોમ ચિયો તું બગાડા છે કોમનું તો.
અને દારૂ
આ તમે ઓલી વાત કરી હતી એ નહીં થાય.
તારાથી તો હવે કંટાળ્યો છું હું.
એટલે કાળુજી શાંતિ રાખો કે હવે અત્યારે કોક એટલે બહારના ગામમાં બેઠા આપણે
કેટલી વાર કીધું દારૂ ના પી તું.
અરે ઓ કાકા, ઓ કાકા, આવું તમે
કાળુજી કોક વાત લઈ જાય, કોક વાત લઈ જાય.
ચૂપ
કરો કાકા?
ઓ કાકા, ઓ કાકા, મારી વાત સાંભળો.
બોલો બોલો
મારે અમદાવાદ જાવો સ્પેશિયલ રિક્ષા કરીને.
બોલો. બે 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 બે.
હેડો, ગમે તેવું ભાડું હશે હું હાલ દઈશ.
એ ભાઈ કાકા ઉતરો, કાકા ઉતરો.
હેડો.
ના ઉતરે એમ અમે મેલવા આવો પેલા.
અરે કાકા ઉતરો, મારા વેસલ વાળું ના ઉતરો. અરે તમે ઝઘડો કરવા આવ્યા તો ઉતરો
એટલે ના
એટલે કાકા માં
ઉતરો. મારા ગામ વાળા આવશે ને તો પડા ભાગી ગયા તમારા.
કાળુજી ઉતરો, હમણાં ગામ વાળા આવશે ને ઝઘડો થશે આપણા પાસે. ના કરતે આપણે ઉતરી જાઓ,
કાકા ઉતરી જાવ આપડે.
ઉતારો તું ઉતર
ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરજો જલ્દી,
ઉતરો.
પેલા ના કરતા ના.
ઉતરજો.
બેહો બેહો.
કાકા હેડો, ફટાફટ હેડો. જા દો, જા દો અમદાવાદ, ફટાફટ જા દેજો.
રિક્ષાવાળું.
હેડ તું ઘરે હેડ એકદમ, તને આ મારી નાખું હું.
કાળુજી, એ કાળુજી, અરે કાળુજી રહ્યા દો.
એ એ કાળુજી,
એ લાલભા પકડજો.
કડવાજી મેલો તમે એને.
એટલે આ કાળુજી રહ્યા દો.
કાળુજી શું છે?
એટલે આ છોકરા,
અમને આમ તો મારું નામ ખોયું છે એને.
એ કડવાજી, તમે શું એમ બાપના વાદે તમે સોડા ઢૂંચ્યા?
એટલે
શું
હું સોટતો નહીં, ફોડાવું છું.
શું છે કાળુજી?
ભાજી નાખું એને, દારૂ પીને આવે છે.
અરે યાર કાળુજી તમે મેલો કે.
અલે હાલ તો તમને મેં રિક્ષા કરીને આલી હતી.
ના બેહવા દીધા, ઉતારી દીધા પેલા ડ્રાઈવરે. ઓના લીધે થઈ કે આ દારૂ
ચમ
એટલે
હું હમણાં
લે કાકા, મારો થોડી એમાં ગુનો હોય કોઈ?
હા કાળુજી તમે
કાળુજી રહ્યા દો કે તમે. એ છોકરા તું ઊભો રે શાંતિથી.
ભાજી નાખું, દારૂ પીને આવ્યો તો.
પણ મારો ગુનો કાકા ચિયો હોય આમાં?
એટલે કાળવાજી, કડવાજી તમે આમ રહેજો.
કડક તમે જતા રહો.
એટલે આ છોકરાને મારશે હમણાં પાછો.
તમે હગું કરવા જતા હતા ને છોકરાનું,
શું થાય આ પીને આવ્યો છે, પેલા હોમે મારી ઇજ્જત જાય પછી આબરૂ છે કે નહીં મારી?
તો તમે તમારો છોકરો
હારું માફી માંગુ બસ, બીજી દારનું નહીં થાય.
એક દાનનું તો કરી રહ્યો પારકા ગામમાં, પછી બીજું શું કરે
થોડો આનંદ અંદર.
પણ કાકા એ તમે તો 5 રૂપિયા માટે ઝઘડો કરતા ને.
હવે? આ તો આ બોલીએ નહીં કેતો.
બોલીએ નહીં કહેતો.
શું કરવાનું લાલભા, હવે આપણે લઈને બી ચીતર જવાનું બે બાર ગામમાં.
હવે એક કામ કરો તમે, અત્યારે ગમે એમ કરીને ઘેર ભક્તો કરો, છોકરાને ગમે એમ ઘરે પોકાડો તમે.
ઘરે જો તમે, પછી સવારે આપણે તમે ફોન કરજો લાલભાને, એટલે આપણે વાત કર.
ના કે એવું લાગે તો મારે ઘેર હું દો, કાં તો કડવાજી ઘેર.
ના ના ઘરે લઈ જાઉં હું એને.
પણ તમે પછી ઘેર જઈને બોઠાવશે તો નહીં સારું લાગે.
તમે તો છોકરાને મારતા મારતા લઈ જાવ તો એ તો વધારે બગડશે ભાવ.
ના લાલ કાકા, આપણે ઘરે નહીં જવું, આ મારથી પાહા.
એ તો ભાઈ તાર બાપાનો વિષય છે, તાર બાપો તને થાપ આવે ખરો.
પણ મને ખબર આમના ઘરે તમે ઘરે જાવ રહો, હું કરવા કાકા ઘરે જઈને હુઈ જાય રહો ને હવારમાં વહેલો આવી રહો.
અને
હું એ તો આવું અહીંયા જ રોકાણ, તને હવા લઈને જાય હું.
એટલે આ કાળજી પણ કડવાજી ઘેર રહેશે, રહેવા દો.
પણ હું એ જ શું હતો અહીંયા,
હા તો રો અહીંયા રહો.
એ ભલે આવતા ને કાળુજી મારા ઘેર, શું મને કોઈ બે ખાટલા હોય તો
પણ કાકા તમને વિશ્વાસ નહીં, હું હવારમાં આવ્યો રહો વહેલો.
હું શું નાડું આ ઘરે આવતું?
તમે હેડો તાર,
પણ તમે ઘેર જાઓ ને.
ના મારે અહીંયા જ આપવું છે.
આ બધું કરવા કારણ પૂછી લો હેડો.
તો એ થોડી ના પાડે છે.
હેડો તમે હેડો,
તો હું તો એમના ઘરે જાઉં પાહું. હા બસ,
હા તો હેડ.
તું હેડ લે બોડા,
તો
હા તમે હેડો.
તું તમારા ભત્રીજો.
પણ પછી રાતે તમે આ માથાકૂટ ના કરતા હો.
ના ના હેડો,
પણ મને વિશ્વાસ નહીં આવતો તમારા ઉપર કાકા પાસે.
પછી કડવાજી ફેર મને રાતના બોલાવા આવશે જ નહીં મેળાવે.
ના આવતા તમે તાર.
બસ હું પોઠાયો.
અરે હું જ કો આપી હેડો, લે હેડો કડવા હેડ તું.
કાકા ભાઈ મારશો જ નહીં આ જઈને પાહા.
એ હેડો કાળુજી,
કરવા કાકા સમજાવ પાહા હો ભાઈ, મારે નહીં પાહા.
હા તું હેડ.
મારતા નહીં છોકરા, આ મારતા નહીં છોકરાને.
ચાલ્યા.
હા
એ કડવાજી,
હા
કાળજીનો ગુસ્સો પાછો ખરાબ છે હો,
એ તો વાંધો નહીં, હું સંભાળ લે તો.
પોઠાવાળા નહીં મેલે. એટલે છોકરાને હાસવજો હો.
કરવા કાકા તમારી ગેરંટી હે ભાઈ.
હા અરે મારી ગેરંટી.
હા
હેડો
આવો.
લે હેડો કે.
છોડો નહીં પાહા.
હા આવે છે.
કાળુજી,
હા
હા આવ્યું એકલું ઘર. છોકરાનું ઊંઘાડો અને આપણે મોય ઊંઘીએ બે જણા.
હાર તો હેડો.
છોકરા તું આ હોઈ જા.
આવ કાકા, પણ કાકા રાતની વર રાખજો ભાઈ.
અરે હું બેઠો બેટા, હોઈ જા તું બેટા.
હા
ભાઈ લો કાળુજી.
ઓ કરો કાકા, ઓ કરો કાકા, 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 કરો કાકા.
એ છોકરા, એ છોકરા, શું થયું છોકરા? શું થયું? શું થયું છોકરા?
હા, મારા કાકો મારું ગળું દાબતો.
અરે તારા કાકો મારા બાજુમાં ઊંઘ્યા છે એ તો.
ના, મને મારા કાકો આવે ગળું દબાવી દે મારું.
અરે કોઈ નહીં, તાર કાકો મારા બાજુમાં ઊંઘ્યા તા, હું દોડીને આવ્યો તારો અવાજ ઓબળીને તો ભૂંડા.
ના, મને વિશ્વાસ નહીં થતો કાકા.
ના ના, એવું કોઈ નહીં, તાર કાકો તો ઊંઘ્યા માર ઘેર અંદર.
ના, મારા કાકા મારું ગળું દબાવ્યું.
કોઈ નહીં, તાર કાકો નહીં આવ્યા, તને સપનું આવ્યું હશે એવું.
સપનું આવ્યું?
હો તાર
ના
શું થયું?
મારા કાકો ગાળું દબા. તમે ચાર આવ્યા હતા? આપણે તો બે ભેગા ઊંઘ્યા હતા.
હું તો ઊંચો તો
કાકા, સાચું બોલો.
તારે એવું ના વિચાર ને, બીજે તો કહેતો નહીં ને કે મને મારશે. કોઈ છોકરાને ગળું દબાવે
મને કાકા એવું લાગ્યું તમે ઓલા ગુસ્સામાં હતો હવારના વાત ના તો
એવું ના હોય.
અરે કાળુજી મારા બાજુમાં ઊંઘ્યા, હું પેલા દોડીને આવ્યો ને પછી કાળુજી હમણાં જ આવ્યા છે.
લે હું રિક્ષા કરી લઉં સ્પેશિયલ, આપણે ઘરે ઉતરી જા હેડ.
કાકા ઘરે જઈને પાછું કોક કરતી જ
અરે તને સપનું આવ્યું છોકરા બેટા, હોભળ મારા.
હું તો ઊંઝો નતો.
હા, મારા બાજુમાં જ ઊંઘ્યા એ તો.
હેડ, તારા પપ્પા ઉપર ભરોસો નહીં. હેડ, તને કશું નહીં કરું. હેડ ઘરે.
સાચા મને
ઓવે હેડ, ઊભો થા જલ્દી.
કરો કાકા, તમે અડધા ઊંધી આવો રા પાછા.
કડવાજી
હા, હું આવું મેલવા.
ભાઈ, એ રાતના ચો હેરાન કરો છો?
ના, હું આવું હેડો કાળુજી, હું મેલતો જાઉં તમને આગળ.
ના, અડધા ઊંધી આવી.
ચમ કાળુજી, તમારો છોકરો માથે ભારે લાગે કોક.
કડવાજી તમે રળા હેરાન થો છો રાતના.
ના ના, અરે રિક્ષાવાળા.
અરે
ઓ ભાઈ,
હા,
છે કોમ જવાનું તમારે કાળુજી?
તું મેળ.
ધુમે 15 ના 20 થાય કિલોમીટર ના.
હે 15 ના પાય પેલા 25 આલજે, 20 ના હેડજે.
બેહો બેહો જલ્દી બેહો.
બે જા છોકરા,
પેલા તમે મોડ બેહો કાકા.
બે જા છોકરા,
અરે નાઈટનો ધંધો હે
તું મોય બે.
બે કે છોકરા તું
ને. બેહો બેહો જલ્દી બેહો.
સારું કડવાજી આવજો.
એ આવજો કાળુજી તારો, અને કોમ હોય ફોન કરજો તાર, હો ને.
એ હા, એ હારું. હા, એ ઊંધી ચલાઈ જાય તું. ઓ માર અલ્યા, ઊંધી ચો જાય હે, ઊંધી ચો લઈ જાય રો.
અરે ઓ કાકા, ઓ કાકા, ઓ કાકા, ઓ કાકા, ઓ ઉભી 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 ઉભી.
બ્રેક માર, ઊભી રહે.
એટલે.
આમાં નહીં આવો, અમે હેડિંગ જતા રે. હું હેડ છોકરા.
અરે કાકા, હવે ગાડી ભાઈ એટલે રેસ મારી મેં.
ના, મારે નહીં આપવું.
અરે કાકા બેહો કાકા, ઓ કાકા, કાકા બેહો કાકા.
હાર તું લઈ જા તારું રિક્ષા. હેડ.